નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ડાભી પવન છે. હું Cefone કંપનીમાંથી આવું છું અને આજે આપણે આવી ગયા છે ગામ રતનપુરામાં અ, કારેલાની વાડી. તો આપણે અ, કારેલાની વાડીમાં કોમ્બો કીટનો વપરાશ કરેલ છે, તો કોમ્બો કીટના રિઝલ્ટ વિશે આપણે ખેડૂત ખેડૂત મિત્ર પાસેથી તેની માહિતી લઈએ. તો ખેડૂત મિત્ર, સૌપ્રથમ તમારું નામ જણાવો.
મારું નામ ચૌહાણ રણજીતસિંહ ફતેહસિંહ.
હમ. તો તમે અમારી કંપનીના કોમ્બો કીટ વાપરેલ છે, તો તમને કોમ્બો કીટ વાપરવાથી શું લાભ થયો અને તમારી વાડીમાં શું ફરક પડે એ તમારા મુખેથી જણાવો.
હા. કોમ્બો કીટ વાપરવા રિઝલ્ટ સારું છે, એનું બેઠક બી સારી છે, બરોબર.
હમ.
અને એમ કે ભરપૂર બેઠક છે.
બરાબર, તો તમે બરાબર, અને કારેલાની બેઠકમાં શું ફરક પડ્યો તમને?
વિકાસ બી સારો છે એનો, બરોબર. ફરક ઘણો બધો હોય.
બરાબર, તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેશો કોમ્બો કીટ વિશે?
કોમ્બો કીટ વિશે કે કોમ્બો કીટ વાપરો તો રિઝલ્ટ સારું મળશે, બરોબર.
બરાબર. અ, ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કારેલાની બેઠક અને અ, તેનો મોડવો જોઈ શકો છો કેવો છવાયેલો છે. અને તમે કોમ્બો કીટ અ, કઈ જગ્યાએથી લાવ્યા હતા આપણે?
આપણે Haldharvas ઓમમય.
ઓમ એગ્રોમાંથી.
હમ.
તો ખેડૂત મિત્રો, તમને પણ એક વિનંતી છે કે તમે કોમ્બો કીટ વાપરો અને તેનું રિઝલ્ટ જોઈ શકો છો.